જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદ સંતોના જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો શ્રવણ કરતા હતા. વ્યાપકાનંદ સ્વામીનું જીવન ચરિત્ર. વલ્લભરામ હવે વ્યાપકાનંદ સ્વામી બન્યા. વલ્લભરામની આવું સાંભળી, વલ્લભરામની આવી વાણી સાંભળી રામાનંદ સ્વામી કહે કે સાધુરામ, અમે ભગવાન નથી, અમે તો હા એકાંતિક સંત જરૂર. ત્રણ ઈષણાઓ અને ભૂખ, તરસ, હર્ષ, શોક વગેરે છડ ઉર્મિઓથી રહિતો થયા. બ્રહ્માંડના તમામ ભોગ વિષયથી વિરક્ત છીએ. ભગવાનમાં અતિશય આસક્તિ છે, તેને જ કારણે મારામાં તમને આવો પ્રતાપ જણાઈ રહ્યો હશે. તમે પણ મારા જેવું કરો તો તમને જરૂર પરમાત્મા વરે હો. હરિનો હું એકાંતિક ભક્ત, નવ એષણા માહી આસક્ત, તેનાથી આ પ્રભુતાને પામ્યો, મારો યશ દિગંતમાં જામ્યો. એવું થાય એકાગ્ર જો લક્ષ્ય, થાય ઈશ્વર યોગ પ્રત્યક્ષ, તેમાં ચિત્રતા શેની ગણો છો, તમે વાયુમાં મહેલ ચણો છો. જેમ વાયુ કે વાદળા મકાન બંધાય નહીં, તેમ અસ્થિર મન હોય ત્યાં સુધી પ્રભુની પ્રાપ્તિ થાય નહીં. માટે સ્થિર મન કરીને રહો, અવશ્ય તમને પ્રભુ પ્રગટની પ્રાપ્તિ થશે. જગતની સિદ્ધિ ભટકવાથી મળે છે અને પ્રભુની પ્રાપ્તિ મોટા સંતના સાનિધ્યમાં અટકાવવાથી મળે છે. માટે મનગમતું મૂકી અહીં રહો, જરૂર અવિનાશીના દર્શન થશે. અરે એ બધું દૂર કરીને હર કાળ જપી લ્યો હરીને, જે છે અક્ષરાતીત અનાદિ, જગ પ્રેરક ભેદેકવાદી. સત્યધારક સારક તંત્ર, મોહક મેદની માત્રના મંત્ર, કલ્પવૃક્ષ સમૂહ જેનું નામ, કરે ભક્તના ચિંતવ્યા કામ. આવા અંતિમ સત્ય પરમાત્મા સ્વરૂપમાં જે જે આત્માઓ તદાકાર થાય છે તેના તમામ કામ સહજ સહજમાં પૂરા થાય છે. પ્રભુને મૂકીને બીજે ભમે છે તે જ્યાં ત્યાં અથડાઈને મરે છે. આવી રીતે રામાનંદ સ્વામીના મુખથી અમૃત ભરેલા વાણી સાંભળી વલ્લભરામ અને સુખરામ રાજી રાજી થયા.
તેમના તમામ ખરાબ સંકલ્પ વિરામ પામી ગયા. અસત્ય જગતની ઈચ્છા ટળી ગઈ. તેઓ રામાનંદ સ્વામી પાસે જ કાયમ સ્થિર થઈને રોકાઈ ગયા. પછી તો ગુરુદેવ રામાનંદ સ્વામીએ વલ્લભરામ અને સુખરામને સુપાત્ર જાણી સંવત 1855ની સાલમાં પરમહંસની દીક્ષા આપી. વલ્લભરામનું નામ વ્યાપકાનંદ સ્વામી પડ્યું, સુખરામનું નામ સ્વરૂપાનંદ સ્વામી રાખ્યું. સ્વામીએ બંનેને દીક્ષા આપી પોતાની પાસે રાખ્યા. વ્યાપકાનંદ સ્વામી અને સ્વરૂપાનંદ સ્વામી નામ ધારણ કરેલા બંને સંતો સ્વામીમાં સદભાવ રાખી શ્રદ્ધાથી સેવા કરતા, રાધા કૃષ્ણની ઉપાસના કરતા. જેમ ગુરુ કહે તેમ સેવા ભજન ભક્તિ કરતા રહેતા. સત્સંગની હૈયામાં સત્સંગ કરીને હૈયામાં ભગવાનને ધરતા રહેતા. એક વર્ષ સુધી ગુરુદેવ રામાનંદ સ્વામીની સાથે રહી ખૂબ સેવા કરી. તેમની નિષ્કામ સેવા ભક્તિથી સ્વામી શ્રી રાજી થયા. સ્વામીની કૃપાથી તેઓ સમાધિ નિષ્ઠ થયા. સમાધિમાં તેમને ઘણીવાર કૃષ્ણ ભગવાનના દર્શન થતા. આમ સેવા કરતાં કરતાં અમુક સમય ગયો ત્યારે એકવાર વ્યાપકાનંદ સ્વામી ગુરુદેવ રામાનંદ સ્વામીની પાસે આવ્યા. બોલા વ્યાપકાનંદ મુનીશ, અહો રામાનંદ મુજ ઈશ, હજી મારે દ્વારિકા જાવું છે, જઈને ગોમતી જળમાં નાવું છે. એવી આકાંક્ષા રે મુજ ઉર, માટે યાત્રાએ જાવું જરૂર. આપ આપો અનુમતિ જ્યારે, ઉમરા બાર પગ ભરું ત્યારે. ત્યારે સ્વામી કે શીશ હલાવી, ભલે જાઓ ફરો સ્થળ ભાવી. એમાં આનાકાની નથી મારે, કોઈ વાતથી કોઈ દી ક્યારે. રામાનંદ સ્વામી સાંભળીને માથું ડોલાવતા કે સાધુરામ, તમારે દ્વારકાની યાત્રા કરવો જવું હોય તો સુખેથી જાઓ, હું થોડો ના પાડીશ, પરંતુ મારે મારા અંતરનું રહસ્ય તમને સુપાત્ર જાણીને કહેવું છે. એમ કહીને રામાનંદ સ્વામી વ્યાપકાનંદ સ્વામીને કહી રહ્યા છે કે જો સાધુરામ, સાધુરામ, હવે મારું આ શરીર વૃદ્ધ થયું છે. આ કાયા ક્યારે નાશ પામે એ કહેવાય નહીં. જેવું પ્રારબ્ધ હશે તેવું પ્રભુ ઈચ્છાથી થશે, પરંતુ કાન ખોલીને સાંભળો, ટૂંક સમયમાં આ સત્સંગમાં સર્વનું કારણ અક્ષરાધિપતિ પુરુષોત્તમ નારાયણ આવશે. એ જ સર્વ સત્સંગના ધણી થશે. સર્વે મુક્તોના સ્વામી, સર્વ બ્રહ્માંડના નાથ નિયંતા ભગવાનને ભેટવાનો સમય નજીક આવ્યો છે હો. ત્યારે તમે દ્વારકા જવાની વાત કરો છો એમાં મારા દિલમાં થોડુંક દુઃખ છે. સદગુરુ રામાનંદ સ્વામીના આવા વચન સાંભળીને વ્યાપકાનંદ સ્વામી કે ગુરુદેવ, ખરેખર તમે મને ખોટી વાતમાં ફસાવો છો કે શું? આપનાથી કોઈ બીજો મોટો ભગવાન છે?
હું તો માનતો નથી, હું તો આપને જ સર્વજ્ઞ, આપને જ ભગવાન સમજુ છું. હવે તમે બીજા કોક ભગવાન આવશે એમ કહો છો, પરંતુ એ વાત અમારા માયનામાં કેમ આવે? કારણ કે આપ જ અમને ધર્મ ધુરંધર ભગવાન દેખાવશો, આપ જ સૂર્ય સમાન છો. તમારી આગળ બીજા ગમે એટલા મોટા હોય તો પણ એ હોય મોટા તો ચંદ્ર જેવો હોય, પણ સૂર્ય સમાન તો બની ન શકે. ગમે એટલા મહાન હોય છતાં પણ અમારું મન તો એમાં ક્યાંય લોભાય નહીં. કદાચ આપ કહો કે મારાથી મોટા છે તો પણ અંતરમાં ક્યારેય કોઈનો ભાર અમને રહેશે નહીં. અમે તો આપને જ ભગવાન માનીએ છીએ. આ મારો અફર નિર્ણય છે. નથી થયો થવાનો કે થાશે, નક્કી ક્યારનું મેં કર્યું કયાશે. ત્યારે રામાનંદ કહે વાણી, નિશ્ચયતા મેં તમારી તો જાણી. એવું ધારતા વ્યર્થ તમારું, એવું ધારવું વ્યર્થ તમારું, જરા ધ્યાને કહ્યું લ્યો અમારું. આવનારા છે જેહ અધીશ, જગ આદિ અનાદિ તે ઈચ્છ. સૌની એસે અવતારી મૂર્તિ, કૃતિ તેની ત્રિલોકથી ન્યારી. કરવા કોટી જીવ કલ્યાણ, પોતે પ્રગટ્યા છે પૂરણ પુરુષ પુરાણ. મારાથી અપરિમિત તેજ, વેદ નેતિ નેતિ કહે જ. જેનું ઐશ્વર્ય આજ ન કળાય, એવા પોતે પ્રતાપી છે પ્રાય. તમને મળશે તે અક્ષરધામી, મહામોહન મહા મનમોહન માણકી ગામી. માટે પંથ પ્રમાણીને પળજો, કરી તીર્થને પાછા વળજો. નવરોકાશો દીન વિશેષ, જાપ જપજો હરિનો હંમેશ. બીજા તીર્થ છે એ ગમ ચારું, તેણી ગમ જતા તમને વારું. સ્વામી કહે, સાધુરામ, બીજા તીર્થમાં અન્ય જોવામાં રોકા જશો ને તો ઘણો કાળ જતો રહેશે અને અહીંયા અલૌકિક જે પરમાત્મા આવવાના છે તેના દર્શનથી તમે વંચિત રહી જશો. અલૌકિક લાભ તમે ગુમાવી બેસશો. ફરી અહીં પ્રગટ પરમાત્માની સેવામાં તમે રહી નહીં શકો. માટે કહું છું કે દ્વારકા જવું હોય તો જાઓ, પરંતુ યાત્રા કરીને તરત પાછા આવજો. સહજાનંદ સ્વામી મહારાજની.